આજ બહુ ખુશ છું. ભગવાને મારા જીવનની બધી ખુશી મને એક જ હારે ઢગલો કરી છે. આજ પછી તમારે હારે કોઈ લપ નહીં, બારે કોઈ લપ નહીં, અને કાકી કાકી હારે તો કોઈ લપ નહીં.
હા, આ શબ્દો સાંભળવા માટે તો મારે કેટલા વર્ષો રાહ જોવી પડી. આજે તે મને કીધા ને તો મને ટાઢક પહોંચી.
એ બધા બેનના પ્રતાપ છે.
બેન, આ સમાચાર શું છે? હા, જરાક મને તો કે તો મને ખબર પડે કે હું જરાક રાજી થાવ.
એમ નથી, આ મારી બેન ભાગી ગઈ કે નહીં, હવે બધા ભૂલી ગયા કે નહીં, એટલે કહું છું કે બેનના પ્રતાપ છે, એ ગયા ને બધા ભૂલી ગયા એમ.
છે હા, તો સારું કહેવાય. બીજું કાંઈ નથી ને?
જરાય નહીં.
હા, આમનામ રહેજે હો, મને ગમ્યું. લે તારે.
તમે આમ નામ રહેશો. વધારે લાગી ગયું?
ના ના, હા, વધારે પડતો તું હરખ ન કરતી, તારો હરખ પાછો વધારે થઈ જાય છે. હા હા,
ચા પીવી છે ને?
સાનું પૂછ્યું મને? સાનું
પીવી છે કે નહીં?
પીવાની તો હોય ને.
તે બનાવો.
આમાં કાંઈ સુધારો ન થયો, એ તો એ નહીં રહ્યું ને. તે મને એમ કીધું તું કે હવે હું
તડાકા નહીં લઉં, ચા તો પીવી પડે ને.
તો કામ તો અડધું મારે જ કરવાનું રહે.
ચા.
હારું હાલ, મેલું છું, પણ આમ જો આમ રહેજો.
વાહ નણંદબા વાહ.
કોઈ છે કે નહીં? ક્યાં મૂક્યો છે? કરી લઉં પછી કોને ખબર ક્યારે મળશે.
હલો યાર, ક્યારનો તને ફોન કરું છું, લાગતો કેમ નથી?
હેલો. અરે પણ ફોન મેં હંતાડીને રાખ્યો તો મમ્મી અહીંયા જ હતા મારી હારે, એટલે.
એવું છે? તને ખબર છે કેટલી યાદ આવે છે મને? તો ફટાફટ આવ ને યાર, હવે તારા વગર નથી રહેવાતું.
હવે પાંચ જ દિવસ રહ્યા છે, હવે બહુ જલ્દી આવી.
શું પાંચ દિવસ યાર, તારાથી દૂર છે ને પાંચ મિનિટ નથી રહેવાતું.
પાંચ દિવસ નીકળી ગયા એમ, પાંચ દિવસ જતા કાંઈ વાર નહીં લાગે હવે.
શું નીકળી ગયા? તું આવ પછી છે ને આપણે બંને મસ્ત બે ત્રણ દિવસ માટે ક્યાંક દૂર ફરવા જશું.
હા, તો નવા ઘરે કુંભઘડો મૂકવા જવાનું હતું, શું કર્યું, મૂકી આવ્યા કે નહીં હજી?
અરે કુંભ કુંભઘડો, એક કામ કર, તું આવે ને પછી આપણે બંને સાથે જશું કુંભઘડો મૂકવા માટે.
ઓહો,
એટલે તને કહું છું, તું ફટાફટ વહેલી પાછી આવ.
પણ ત્યાં આવીને ત્યાં આપણે બધા હારે તો થોડું જવાય, ત્યાં ઘરના ફેમિલીમાં બધા નહીં હોય.
આ મારી ફેમિલીવાળાને મેં બધા મનાવી લીધા છે. મારા ફેમિલીવાળા તને કોઈ ડિસ્ટર્બ નહીં કરે, અને એ તો આપણા લગ્ન માટે રાજી જ છે.
હું ઘરેથી કેમ આવી પણ?
હવે ગમે તે બહાનું કરીને આવજે ને. અને હું શું કહું છું, તારા માટે મેં એક નેકલેસ લીધો છે સોનાનો.
સાચે? સાચે?
હા, જો આપણે લગ્ન કરશું ને ત્યારે તારે એ નેકલેસ પહેરવાનો છે.
પાક્કું?
પાક્કો. અને એમાં પણ મેં ડાયમંડ નખાવ્યા છે. હા.
સાચા?
હમ.
અચ્છા.
એક વાત કહું?
હા.
Love you. તું તો જવાબ તો આપ.
હમ. અરે બે મિનિટ, કોઈક આવ્યું લાગે, દરવાજો રાખો, પછી કરું. લે મમ્મી, તમે? હા,
દરવાજો કા બંધ રાખ્યો? આમ ખુલ્લો રાખ નહીં.
કાંઈ નહીં, આ બધું કામ કરતી હતી, કપડાને એવું હંકેલતી હતી, એટલે મેં કીધું બંધ કરીને કરું.
તેમાં બંધ કરીને શું કરવાનું? લુગડા હકેલો હોય એમાં.
મારા બધો વધારાનો સામાન હતો ને કપડાં હતા ને એ અલગ કાઢ્યા. મેં કીધું કોઈક આવ્યું હોય તો ખરાબ લાગે, બંધ કરીને મેં કીધું કરું.
મેં બોલ બોલ કરતી હતી, અવાજ આવતો હતો. મેં તો કોણ બોલે છે?
હું જ હતી. આ તમારો પ્રોગ્રામ છે ને કોલેજમાં, તો મેં કીધું તૈયારી કરી લઉં એમ.
એ પ્રોગ્રામ છે?
તે હું બોલતી હતી. હા, પાંચ દી પછી જવાનું જ છે, તો મેં કીધું પાંચ જ દિવસ રહ્યા છે, લ્યો ને થોડીક તૈયારી કરી લઉં.
સારું સાંભળ, આ તું ત્યાં કોલેજ કરશો પણ ત્યાં તને આમ કાંઈ વાંધો તો નથી ને?
હા
આમ બેનપણીઓ બેનપણીઓ બહુ નહીં બનાવવાની હો.
હા મમ્મી, ના રે ના, કાંઈ વાંધો નથી.
ભણવાનું આમ સારું ભણો, આમ ધ્યાન દેજે.
હા મમ્મી, તમે કાંઈ ટેન્શન ન લો, મને બહુ ગમે છે, બધું સારું છે, ભણવાનું, રહેવાનું, બહુ મજા આવે છે બધી.
તાર બાપુજી છે ને એ નહીં હવે ભણાવે તને, ઉઠાડી જ લે. એ કહેતા હતા કે હવે છે ને મારે નથી ભણાવવી.
મમ્મી, તમે સમજાવજો ને બાપુને, કહેજો ને એક છેલ્લું વરસ છે.
એ ન સમજે, કોઈનું ન માને. એ કે એટલે ઉઠી જવાનું, બીજું હું
આ છેલ્લું એક વરસ છે, એમાં મને ઉઠાડી લે તો હું શું કરી? બે વરસ કર્યા એનું.
કાંઈ નહીં, નહીં જવાનું, બીજું હું તાર બાબા કેમ કરવાનું.
તમે વાત કરજો ને, તમારી વાત માનશે.
વાત તો કરું પણ ન માને મારી વાત.
તમે ને ભાઈ બે થઈને કહેજો, પાક્કું માનશે.
એ ભાવલાની તે તો મારી ઉપાધિ બળતરા પહેલેથી છે અને બાકી રીતે તાર ભણતરની ઉપાધિ.
પણ ભાઈનું તો વાત કરવાની છે ને, કહેતા હતા ને ઓલા મીરા ભાભી છે એના હગા હારે કોઈ હારે, તો શું કામ ઉપાધિ કરો?
હા, એ જવું પડશે મારે, વાત લઈને કરવી જોઈએ વાત મીરા ભાભી એને. એ ઓછી નથી, મંત્રા છે બીજી. હું કહું છું તને, તે તારે કાંઈ જવાનું નક્કી છું?
હા હા, કે છે પાંચ દિવસ પછી ભાઈ કહેતો તો આપણે જાહું એમ, નીકળી જાય એમ.
હા, જો ને વાર લાગે સમય જતા.
હા, મારે હવે વેકેશન બધું ખુલી જાહે, કોલેજ શરૂ થઈ જાહે પાછી,
હમ હમ
ને ભાઈને કામ શરૂ થઈ જાય છે.
હા, હવે એટલે જવું જ પડશે.
હમ.
હા, શું કોણ બટા, તો તું ન હોય ને તો મને બહુ એકલું એકલું લાગે.
અહીંયા મીરા ભાભી છે બાજુમાં, આદિભાઈ છે, બધા ઘર ઘરમાં તો તમે આટલા બધા હોવ છો, ભાઈ તો નથી હોતો, પપ્પાની બધા હોય.
રેવા દે ને હવે લુગડાને મૂકી દે, શાંતિથી બે.
આટલા ઘર છે, આટલું રહ્યું જો, બધું સારું કર્યું મેં. મેં કીધું કે આટલું છે ને તો કરી નાખું, કાંઈ ઉપાધિ નહીં તમારે, એટલું ઓછું. પછી હું જાય પછી તમારે કરવાનું જ છે.
બેટા, તું ને તમારે કામની કાંઈ ઉપાધિ નથી. જો ને, આ તું ન હોય ને તમારે બધું કરવું પડે. હે
આ એક જ વરસ છે, પછી મારે અહીંયા જ આવી જવાનું છે ને.
મને
હે મમ્મી, હું તમને શું કહું છું, તમે વયા આવો ને સુરત, તમે ને પપ્પા ને બધા.
ભાઈ ખેતીવાડી બધું મૂકીને ન અવાય બેટા, તને એમ લાગે
એ વાતે હાસી છે, બધું ખરાબ થઈ જાય કા.
તો ઘર બાર ઘર જેવા ન રે, આવો ખંડેર થઈ જાય.
એ વાતે તમારી હાસી.
હારું હાલો, ફટાફટ થઈ ગયું હોય તો સામૂહિક.
હા હાલો મમ્મી, હું આવું હો.
હા,
હા હા, એક હંકેલીને હું હમણાં આવું. હા, આજે તું બચી ગઈ. આજે તો પૂરું જ થઈ જાત. મમ્મીને સંભાળી જ લીધા. હવે કેટલું મારે બહુ ધ્યાન રાખવું પડશે. લઈને કાંઈક ખબર પડી જાય તો. આજે જ બચી ગઈ. હાલો બોલાવેશ તો જાવ, નકર રાડું નાખશે પાછા.
ભાભીને બાવ ઓફ થઈ ગયા તે લાણા હારા દીધા હો, મૂકી દઉં કા.
હું તને શું કહેતો હતો કે મીના ક્યાં છે?
હા, મીના એન રૂમમાં હશે. અરે એમાં એવું છું, આજે છે ને હું એને હવાદીની ગોતી હતી તો એ કાંઈક રૂમમાં દરવાજો બંધ કરીને બોલો ઘરનું કામ ઓલા લુગડાને એવું હકેલતી હતી.
દરવાજો બંધ કરવાની શું જરૂર છે એમાં?
મેં એ જ કીધું એને, પણ મેં કીધું કાંઈક બોલ બોલે કરતી હતી તો હું કે કે મારું કાંઈક કોલેજમાં પ્રોગ્રામ છે ને તૈયારી કરું છું. બોલો,
હા, તારી વાત તો મને આમ મગજમાં ઉતરતી નથી. મને એમ કંઈક વર્તન વિચિત્ર લાગે છે થોડાક દિવસથી.
મને મને એવું લાગે છે કે આ મીના આપણી કાંઈક બદલાઈ ગઈ છે. ઘડીકમાં આમ હસતી હોય ને ઘડીકમાં નિમાણી થઈ જાય.
તેને પૂછ્યું, એને કંઈ તકલીફ તો નથી ને?
મારે ના એમ કહેતી હતી કે હવે પાંચ દી રહ્યા છે, તૈયારી કરું જવાની, બધું ઠેકાણે પાડી દઉં એમ કહેતી હતી કે પછી તમે એકલા થઈ જાઓ, એવી બધી વાતો કરતી હતી.
જો એટલે હું તને કહું છું ને કે હવે એને કોલેજમાં મોકલવી નથી. આ તમે બે જણા બહુ હટ કરો છો ને એટલે મારે મોકલવી પડે છે.
મેં એને કીધું કે તારા પપ્પા કે એમ આપણે કરવાનું છે, ના પાડે તો નહીં ભણવાનું, બીજું હું.
આ તે જોયું ને મીરાની બેનનું,
હા,
તો મને એ ચિંતા થાય છે કે આપણી દીકરી મીના આવું પગલું નહીં ભરે ને?
ના ના, આવું ન બોલો. આપણી દીકરી એવી નથી, ડાઈ છે. જુઓ ને તમે પહેલેથી જ તે કેવો કાયદો રાખ્યો, મોબાઈલ નહીં દેવાનો, આમ કોઈ બને ત્યાં સુધી કોઈ બેનપણીયું નહીં કરવાની, કોઈને બહુ આવું જાવું નહીં, દુકાને જવું નહીં, દળું દળવું ને તો એ તમે મને મોકલો છો. એટલે આપણી દીકરી આવું કોઈ પગલું ભરી જ ન શકે.
તારી વાત તો એકદમ સાચી છે અને આપણે સંસ્કાર એવા આપ્યા છે, પણ છે ને જમાનો ખરાબ છે. જો હવે ત્યાં જાય ત્યાં તો આપણે ભેગા રહેવાના નથી, એકલી હશે તો કદાચ કોઈની વાતમાં આવી જાય કે એવું કંઈ થઈ જાય તો આપણે શું કરવું?
હા, એ વાત હાચી છો તમારી. હા, તો મેં કાંઈ વિચાર જ ન કર્યો, આપણે ત્યાં ન રખાય ને.
હા
એ મને કહેતી હતી કે મમ્મી તમે હાલો ને સુરત. અમે બટા ત્યાં ન હોય, આપણે ઘર ખોડા બધું ખંડેર થઈ જાય એમ.
હા,
પણ આ વાત એ તે વિચારવા જેવી તો ખરી કે દીકરીની જાતને એમ એકલી ન રખાય.
જો હવે એને એક રસ્તો છે મારી પાસે.
હા,
આપણે છે ને એનું કંઈક ઠેકાણું કરી દઈએ ને તો એ થરેઠામ થઈ જાય અને આ ભણવાનું વિચારે જ નહીં.
પણ આપણે એના જો ઠેકાણું ગોતવું પડે ને.
છે જો મારા મગજમાં તો ઘણા ટાઈમથી ઠેકાણું છે અને પાછું હું ઈચ્છું છું ને એવું છે.
હે,
પણ જો તું એ વાત સાથે આમ થોડીક સહમત નહીં થા, પણ હું જે કહું છું ને એ વાત સાંભળી લે. માણસો બહુ સારા છે. હવે એનો દીકરો ને દીકરી બેયનું કરવાનું છે.
એટલે તમારે કહેવાનું એમ જ ને ખામા હામું ગોઠવી દે.
હા, પણ એમાં શું વાંધો છે? હમ કંઈ બધાયમાં શું સરખા થોડા હોય?
એ વાત સાચી છે. તો તમારું કેવું યોગ્ય જ છે. તમે એમ કરો કે ઝટ છે ને આપણે ઠેકાણું ગોતી લઈએ અને થરીઠામ કરી દઈએ.
હમ હા, એટલે આપણે કાયમીની ચિંતા સાવ દૂર થઈ જાય.
સાચી વાત છે. અને આપણા ભગલાની થઈ જાય.
હા, મેઇન વાત તો એ છે. હમ ભલે આપણી છોકરી થોડીક નાની પડે પણ વાંધો નહીં, અઢાર વર્ષની છોકરી થાય ને એટલે સાસરે વડાવી જ દેવી જોઈએ.
સાચી વાત છે. આ જો ને આપણા લગ્ન નાનપણમાં ન કરી દીધા આપણા મા બાપે, તો નાનપણમાં જો વવાઈ આવી જાય, પણ આપણે ભાવલો થોડોક મોડો પણશે, બીજું હું.
તો પછી હા, કાંઈ વાંધો નહીં, જેવા જેના નસીબ. અને ઉપરવાળો છે ને બધુંય સારું કરવાના છે. એટલે તું છે ને હવે આ વાતમાં મને સાથ આપજે,
સારું, કાંઈ નહીં, તમે જેમ કહો ને એમ બસ.
બરાબર ને?
આપણી ઇજ્જત આબરૂ ઘરમાં હસવાય રહી અને કોઈ જેવું આપણા ઘરે ન બનાવ બને.
અને જો મીના આવે ને તો એના તું આ વાત મગજમાં ઉતરાવજે.
સારું
હા, હાલ થોડુંક કામ પતાવું.
સારું, સાચી વાત છે.
જો બેટા, તમને બેયને મેં અત્યારે એટલા માટે તાત્કાલિક બોલાવ્યા છે કે એક મહત્ત્વની વાત કરવાની છે.
મહત્વની વાત?
હા બેટા, મહત્ત્વની વાત એટલે કે તમારા બેયના લગ્નની વાત. જો બેટા, આ બાબત મેં તારી મમ્મી સાથે સવારે વાત કરી હતી કે એક આપણે જાણીતું ઠેકાણું છે, માણસો બહુ સારા છે, એમાં એ લોકોને દીકરી અને દીકરો બેયનું કરવાનું છે. એટલે જો આપણું સામસામે થઈ જાય ને તો બહુ સારું ઠેકાણું છે, ભૂલવા જેવું નથી.
હા તો કાંઈ નહીં, દીકરી હારી હોય દીકરો હારો હોય તો આપણને શું વાંધો હે બાવલા?
હા, તમારી વાત સાચી છે મમ્મી.
તો
હા
તો બેટા, તને આ વાત મંજૂર છે ને?
હા, મને મંજૂર તો છે, પણ પેલા બેન છોકરો જોવે, એને ગમે તો પછી આગળ હકાવવી વાત.
બેટા, એ બધી પ્રોસેસ આપણે કરશું. હમ મેં એ લોકો સાથે વાતચીત કરી છે અને ફોનમાં મારે બધી વાતચીત થઈ ગઈ છે. તમારી વિગતે મોકલી દીધી છે અને આપણે એ લોકો વર્ષોથી ઓળખે છે, એટલે એ લોકો તરફથી તો હા આવી ગઈ છે.
હારે વાત તો બહુ સારું કહેવાય. સારું ઠેકાણું છે ને બસ આપણે શું બીજું જોને. છોકરા છોકરીને ફોટા નહીં હોય તમે?
આવ્યા છે ને તો બહુ ઉતાવળી.
હા હા, તો જોવું જ પડે ને, કરવા ન મળાય.
જો બતાવું તમને. હા જો બેટા,
હા, છોકરી તો એમ રૂપાળી છે.
એમ ને?
હા,
હવે બેટા, જે બેટા હવે આ આ છોકરો જોઈ લો.
છોકરો
આ છોકરો તો હીરા જેવો છો, જો તો બેન.
અરે બેન,
હમ સાંભળો છે કા?
ઠીક ઠીક છે.
જો બેટા, છોકરો દેખાવ સામું તો ન જો, હમ એના સંસ્કાર ને ગુણ જો. હમ આપણે હંમેશા છે ને જિંદગી જેની સાથે જીવવી હોય ને એના દેખાવ ઉપર નહીં જવાનું. રૂપરંગ તો ક્ષણિક છે. હમ
હા બેટા, તાર પપ્પાની વાત હાચી છે. ઠેકાણું સારું હોય ને તો પછી બહુ હા ના ન કરવાની હોય. આમેય આપણા આમ રિવાજ છે, મા બાપ જેમ કહે ને એમ હાયા કરવાનું હોય.
પણ મમ્મી, આ હામ હામામાં કેવું થાય તમને ખબર છે? આ કા ભાઈને અને કા બેનને એક ગમે એને એકને ભોગ દેવો પડે. એટલે હું નથી ઈચ્છતો કે મારા માટે થઈને મારી બેન ભોગ આપે. નહીં, મારે છે ને મારા લગ્ન ન થાય ને તો કાંઈ નહીં.
બેટા, હું તારી લાગણીને સમજુ છું દીકરા, પણ જો આ કેસમાં કેવું છે કે આ માણસો એવા સારા છે ને કે બેમાંથી એકેયને ક્યાંય લોસ જાય એવું નથી.
એ વાત હાચી, પણ બેનની ઈચ્છા તો હોવી જોઈએ ને.
જો એને કદાચ
એની હા જ હશે. તને ગમે છે ને મીના છોકરો?
હમ
મમ્મી, મને ટાઈમ જોઈએ છે વિચારવા માટે.
એમાં હેનો ટાઈમ બટા?
કાંઈ વાંધો નહીં. જો બેટા, તારે ટાઈમ જોઈશે ને તું તારે વિચારી લે, કેટલા દિવસ પછી તું કહીશ જવાબ પાક્કું.
હા, થોડાક દિવસમાં હું તમને કહી દઉં. હા, પાક્કું.
પણ બેટા, એક વાત મગજમાં રાખજે કે તું છોકરાના દેખાવ તરફ ના જાતી, કારણ કે ખબર છે ને દેખાવડા છોકરા પણ ઘણા બધા કુસંસ્કારવાળા હોય છે.
હા, કમાવાય ન હોય, રખડતા હોય ને, કેટલું કેટલાય વાના ટેવ હોય એને.
હા,
પણ પપ્પા, હું તમને શું કહું છું, એ એક વર્ષ ખમી જાવ ને હમણાં.
બોલ ને બેટા. બેટા જો, અત્યારે છે ને આપણા હાથમાં સારું ઠેકાણું આવ્યું છે. હવે જો વર્ષ દિવસ ખમી જાય ને તો કદાચ ઠેકાણું હાથમાંથી જતું રહીએ અને પાછી નુકસાની કેટલી થાય, એક સાથે બે ઠેકાણા જતા રહીએ.
હા. હમ.
મારી વાત સાંભળશો પપ્પા?
હા, બોલ ને બેટા.
આ હાંધુય મારી હાટું થઈને જ કરો છો ને? હજી બેનની એટલી કાંઈ ઉંમર નથી થઈ ગઈ, સમજ્યા?
જો બેટા, છોકરા મોડી ઉંમરે ચાલે, હમ પણ દીકરી છે ને અઢાર વર્ષની થાય ને એટલે મા બાપ માટે તો એ પરિપક્વ થઈ ગઈ કહેવાય.
હા હા, હારે હારી દીકરી ગમે એમ તે સત્તર અઢાર વર્ષે લગ્ન થાય કરી જ દેવાના હોય.
હમ હા,
દીકરીને બહુ ઘેર ન રખાય બટા, તને ન ખબર હોય. આ તારી ઉંમર થઈ ગઈ જો, હવે કોઈ સોડી આય ન પાડે.
મારા કદાચ લગ્ન નોય થાય ને તો કાંઈ નહીં, સમજ્યા?
એવું ન હાલે બટા, લગ્ન ન થાય તો કાંઈ નહીં, ઘરમાં વહુ તો જોવે જ ને. તું દીકરો છો ને તું કમાવશો, કઈ થોડી આડી અવળી ટેવ છે. અને આપણી બેન જો ઘરનું બધું કામ આવડે છે ને, કાંઈ કેવું પડે એમ નથી. હારા ઘરમાં તમારે બે નાક પણ થઈ જાય, હાથ પીળા કરી દઈએ એટલે અમે શાંતિ ને.
બહુ સારી વાત છે. જો મા બાપ શું ઈચ્છે બાળકોનું, હું શું વિચારે?
સારું.
સારું જ વિચારે ને. તો પછી અમે મા બાપે તમારા બેનું સારું જ વિચાર્યું છે.
હા,
હમ એ બેટા, તું જરાય ચિંતા ન કર, તને પણ છોકરી સારી મળશે, આપણા ઘરમાં સંસ્કારી વહુ આવશે અને મારી દીકરીને પણ સારું મુહૂર્ત મળશે.
બરોબર. હા, પણ બેન હું શું કહું, તારે પરાણે આ નથી પાડવાની હો.
હા,
હા ભાઈ.
હા.
સારું તઈ ચા બનાવું બધા હાટું કે?
હા.
લો પપ્પા.
બેટા, એક કામ કર, તું આ છોકરાને ફરી વાર જોઈ લે. હમ
પપ્પા, એક વાત કહું તમને?
બોલ બેટા.
મને થોડોક વધારે ટાઈમ આપો ને વિચારવા માટે.
જો બેટા, થોડા દિવસ માટે ટાઈમ માંગ્યો એ મેં આપ્યો છે, પણ હવે છે ને વધારે વિચારવાનો ટાઈમ નથી મળી શકાય, કારણ કે એ લોકોને ઉતાવળ છે અને એની દીકરી મોટી છે. હમ એટલે એ લોકોને જલ્દી ઉતાવળ હોય ને.
એના ઉતાવળના કારણે તમે મને ટાઈમ નથી આપશો પપ્પા?
પણ બેટા, તને થોડા દિવસ તો આપ્યા છે, એથી વધારે તારા ટાઈમ શું કરવો છે?
કાંઈ નહીં પપ્પા, તમારું આવું જ હોય, તમે દર વખતે આવું કરો છો, તમે મને નહીં સમજો.
અરે પણ બેટા, તું મારી વાત તો સાંભળ દીકરા.
જોયું ને પપ્પા, હા નારાજ કરી નાખીને.
બેટા, આપણે કંઈ ખરાબ વાત કરી છે એના વિશે?
ખરાબ નથી કરી, પણ તમે છે ને એને છે ને આમ બહુ બહુ દબાણ નહીં કરતા કે અહીંયા કરવાનું જ છે, સમજ્યા?
જો બેટા, હું કોઈ જાતના દબાણ તને કે એને નથી કરવા માગતો. હમ પણ દીકરી છે ને સમયસર સાસરે વહી જાય ને એ જ બધા માટે ઉત્તમ છે. હમ.
અરે અરે, મારે ફોન કરવો પડશે ફટાફટ, કેવું જ પડશે આવી રીતના છે. શું કરું મારે? અહીંયા તો જુએ બધા, મારે વાત કરવી જ પડશે ફટાફટ, નહીંતર વાત મારે હગાઈ નથી કરવી ને તો એ કરી નાખશે.
ક્યાં ગઈ? મરી ગઈ છે. આયા હું કરે છો?
અરે માં, મમ્મી આવી ગઈ, શું કરું? ફોન ક્યાં?
કે હા ધાબે તડકે હું છે તારું કામ?
હા મમ્મી,
હું કરે છે આયા ધાબે તડકાની ઈ તે?
કાંઈ નહીં, એમને આવી હતી, તમે કીધું ને વિચારવાનું તો વિચારતી હતી.
વિશાલવા ટુકાઈને તો અહીંયા ધાબા ઉપર તડકે તને વિશાલ કરવા આવવાનું મળ્યું.
તો ઉપર જાઓ, કોઈ નહોતું ને તો.
હું ઉપર અહીંયા કોણ છે?